નમસ્કાર, આજે હું મળવા આવી છું ડૉક્ટર અંકિતાબેન મુલાણીને, કે જે એક રીચ થિંકર છે, ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર દ્વારા પુરસ્કૃત ગુજરાતના પ્રથમ મહિલા. આમ તો તેમને મળવાની કેટલાય સમયથી તીવ્ર ઝંખના હતી અને આજે ફાઇનલી હું તેમને મળી છું. છેલ્લે બસ નાનકડી એવી વાત કે મળ્યો આ મોકો ઘડી બે ઘડીનો, મળ્યો આ મોકો ઘડી બે ઘડીનો, આપને મળી દિવસ ધન્ય બન્યો આજ ઘડીનો, ભલે આ પ્રસંગ એક દિવસનો, ભલે આ પ્રસંગ એક દિવસનો, યાદ બની રહેશે આખાય જીવનની, યાદ બની રહેશે આખાય જીવનની.
ખૂબ ખૂબ આભાર તારો. તે તારી જે ભાષા હતી, તારી જે વાણી હતી, એની અંદર તારી લાગણી છે એ વ્યક્ત કરી. પણ જિજ્ઞાસા વિશે કહેવાનું મન થશે કે નાનકડી આ દીકરીએ 12મું ધોરણ પૂર્ણ કર્યું છે અને 12મા ધોરણ પછી આઈઆઈટી ફિલ્ડની અંદર આગળ વધવું છે. ધોરણ 10, ધોરણ 12ની અંદર પણ રેન્કરની સાથે ખૂબ સારા એવા પર્સન્ટેજની સાથે એને પોતાનું ભણતર છે એની અંદર આગળ વધી રહી છે. પણ સાથે સાથે એમ કહેવાય કે માણસના જીવનના અંદર અમુક શોખ પણ હોય છે અને એ શોખ થોડો પણ ક્ષણ માટેનો પણ સમય મળે ને તો એ ખૂબ જલ્દી એ પરિપૂર્ણ કરી લેતા હોય છે. એની સાથે સાથે ભણતરની સાથે સાથે આઈઆઈટી ફિલ્ડની સાથે સાથે ઘણી વખત એમ કહેવાય કે ગુજરાતી ભાષા એની ઉપર પ્રભુત્વ અને આઈઆઈટી ફિલ્ડ એટલે બંને અલગ અલગ હોય, તેમ છતાં પણ જિજ્ઞાસાને ખૂબ સારું એવું ગુજરાતી ભાષા ઉપર પ્રભુત્વ છે અને એની સાથે સાથે ભવિષ્યમાં ખૂબ સારા એવા વક્તા બને આવા પણ એના કોડ છે. આવો સૌ સાથે મળીએ, સહકાર આપીએ અને જિજ્ઞાસાને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ કે ખૂબ સારા એવા ભવિષ્યની અંદર વક્તા આપણી સમક્ષ ઉપસ્થિત રહે. ધન્યવાદ.